સત્યને બાબુ છુપાવી રાખ્યું ખબર હોય કે ન હોય હું એવું નથી આ ખોટા છે એવો મારો દાવો નથી પણ સત્યનું સંશોધન કેમ નથી થતું મારું કહેવાનો અર્થ છે કે આમાં સત્ય કેમ નથી સમજાતું જુદી દુનિયા ચિત્રી ને બધા કે સીતાજી ને વહુ બનાવ લઈ ગયો વહુ બનાવો વહુ બનાવ લઈ ગયો તમને કેમ લાગે રાવણ એવો હાવ ડફોડતો નતો ભલા સીતાજી ને બાબુ લેવા આવ્યો ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવી ને તો મારો બાપ આવે અને હું એના ઘરમાં જેવી તેવી ચોરી કરું તો એ મને મારે નહીં એ મને મારે તો મને મુક્તિ મળી જાય આ એના ઘરમાં બહાર ચોરી કરું તો એ મને મારી નાખે મા કઈ ખંભે બેહર્યા અને લઈ જઈને અશોક વન માં છે બાપુ જો વનમાંથી લઈ જઈને અશોક વન માં બેડવામાં રાવણ કોઈ ન રોકી કે હોય તો પોતાના મેલે લઈ જવામાં રાવણ ને કોઈ ન રોકી કે ખબર હતી કાલ દુનિયા કઈ વાતો કરશે એના મેલ ઉપર રાખી અશોક વનમાં રાખી અને ફરતો પેરો મૂક્યો તો કે આને ઉનો વા નો વાય ધ્યાન રાખજો આ મારી માં આવી છે મારો બાપ વેલો મોડો આવશે આ પોતે પોતાની મુક્તિ મેળવી લીધી કારણ કે એવા ગેલ હાગરા હોય ને એનું રામાયણ માં મહાપુરુષો ટાંક જ ન કરે ભલામણ પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે જ્યાં સુધી હલકું બોલાય ત્યાં સુધી સારું બોલવું જ નથી હું મારી બેન બે નીકળ્યા હોય તો કોઈના મોઢામાંથી વાત નીકળે ખરી કે બે ભાઈ બેન હાલ જતા લાગે દ્રષ્ટિ જ ખરાબ થઈ ગઈ વિચાર ખોટા થઈ ગયા મગજ ની ખોટી થઈ એમાં અમુક મને મને એક ભાઈ કે ચારે ચાલુ તું જાયુગ બે ડફોળ છે બે સુધરી જાય એટલે સતયુગ ચાલુ થઈ જાય વિચાર નો સુધરે દ્રષ્ટિ નો સુધરે બોલવાનું નો સુધરે અને સતયુગ સતયુગ તો મેં કીધું હા તારા ઘર ની પછી તે ઉભો પણ તું ને બે નડી છે આપડે બે સુધરી જાય ને એટલે હવે ચાલુ થઈ જાય બોલ

પક્ષ જે હોય મને કોઈ કોઈ સમાજ હારે કોઈ જ્ઞાતિ હારે કોઈ ધર્મ હારે કોઈ પક્ષ હારે જુદી મેં હમણાં રામાયણ ની વાત કરી આ કૌરવ પાંડવો ભયું જ નતા અને આ રામાયણ માં નોખી નોખી માયુ ના છોકરા હતા ચારે રામાયણ રચી દીધી અને આવડે અમને એક એક કે હાથીનું બળ હતું ગાંડા બાવળીયા ઉમડ્યા હોત તો આ બધા ભયું બોલો શું ઝઘડામાં હાથ થાય મહાપુરુષો એટલા માટે કહે છે કે મહાભારતમાં જુઓ બાપુ આટલું બળ હતું હસ્તીના પુર ની ગાદી હતી કઈ નહોતું ઘટતું પણ ઝગડામાં બાપુ માર ખાવ તો ફાયદો નથી મારો તો ફાયદો નથી અને રામાયણમાં એમ કે જેને જોઈને લઈ જાવ બાપુ રામાયણમાં કોઈ દે કઈ ઘટ્યું જ નહીં મારું મારું થાય એને ભગવાન કે હું મારું તારું તારું થાય એને હું કે તારું આ ભગવાને ચોખા શબ્દોમાં કીધું છે પણ આપણે કોકનું પડાવી લેવાનું હિસાબ તમે જો કર્મની ગતિમાં આપણે વાતો કરે કે ઓલા આમ કરમ ઓલા આ આ આ આ ભક્તિ કરે એવડે દુખી છે અને લોકો દુનિયાના બૂસમાં મારે એવડે સુખી છે શું કર્મનું સમજવું આપણે આ રામ રામ ચૌદ વરસ વનમાં ગયા લ્યો એમનું શું કર્મ હશે આપણે રામ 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 કરી છે સીતાજી રામને પરિણામે આખી જિંદગી મારો દિન ન આવી ગયો એનું શું કરમ હશે દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું કાલના જડબા જાલીને ઉભારા કેવા પાંડવો હતા એ દીકરીનો શું ગુનો હતો એનું શું કરમ થઈ થાવીને થાસ્યા આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરષ ગંગાનો પુત્ર ભીષ્મ છે એટલે બાણને પથારીમાં હોવું પડે મારા બાપ વિચાર કરો કે એનું શું કરમ હશે કાલ શું બનવાનું છે ઈ જ ખબર હોય ગંગા જેવી જેની માં હોય એવી જનેતા હોય એવું એનું સંતાન હોય એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડે આપણે તો એના સોડાની ધૂળ નથી ભલામાણા આપણે શું ભગવવું પડશે આપણે પુશ માર્યા જાય તો આપણે આપ નહીં બેઠવું પડે કરમ કોઈ દિવ છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ પરાશીના પીપળે બેઠો ને ભીલે બાણ મારીને વીતી નાખ્યા તમે વિચાર તો કરો આપણે ભગવાન ભગવાન ભીલે મારી એનું શું છે છે એટલે આ બધું ને સમજાય એવું જાગ્યા એ થી હવાર કે ખારું કરજો ઉભા હોય ને પડ્યા હોય ને ઉભા નો કરો કે ઉભા હોય થકો મારીને પાડતા નહીં એક સુરદાસ હતો ને હાથમાં દીવો લઈને આલો જ તે કોઈ ખારો માણસ હામો મળ્યો ડાયો માણસ એ કે તું ભાળશ કે ના

આ જેટલા જેટલા સગાડ જાન જલારામ ને મીરાબાઈ ને ગંગા સતી ને આ બધા મા બાપ તો હશે જ છે ને કેવડી કેવડી મા બાપ ની કમાણી છે મારા રામ એમના છોકરાને આખી દુનિયા ગાણા ગાય છે ભલા મને આપણું પાડોશી જો હારું ન બોલતા હોય તો આપણે માણસ ના આવ્યા શું કરવાનું માણસ માણસને સંતો કહે છે ચોરાસી લાખ યોની છે એમાં પૈસા હાટું માયા હાટું જો બથોડા ભરતો હોય માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડા કોઈ પૈસા નથી માણાને એકને ભરાતું જ નથી અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય તો મને કયો કોઈ કીડી થી માંડીને હાથી સુધી બાબુ કોઈ ને બાબુ મારો નાથ બધાયનું પૂરું કરે છે આપણે તો વેમ માં ફેરવી છે કોઈ માથે વજન છે નહીં લઈને ને ફરે પણ નક્કી ન થાય દાસી જીવન ને બાબુ અઢાર માં ગુરુ ભીમ હતા બોલો હવે આપણે એક એક ગુરુના ઠેકાણા નથી શું આપણે સમૂજ દેવાય પંડિતને હાડા હાથશો સેવક એમાં પરીક્ષા કરી ચાર જ વીદ્યા કો અત્યારે એકય વધે દેવાય પંડિત આજની વાતો કરી બાપુ એ મહાપુરુષ કેવો હોય છે અને ઈ દેવ તણખીને અહીંયા ધરો હાંતવા ગયા હતા દેવ તણખીએ ખૂંટી ઉપર ધરો હાંચ દીધો ઈ કેવો હોય છે અરે ઇતિહાસ તો બાપુ આપણી ધરતીમાં કાંઈક ધરબાયેલા પડ્યા છે પણ હવે આપણે વેજીટેબલ જે ખાતા હોય એને બાપુ શોખું કી ગળે ઉતરે કારણ કે સત્ય બાપુ છે ને સત્ય ને